પાંખડી રે રામ.
અરે અરે.
ગુરુના પ્રતાપે રે જેઠી રામ
હા તો.
ગુરુના પ્રતાપે રે જેઠી રામ બાપુ બોલિયા રે. અને જેઠી રામ ગંગાજીના દાસ રે. આવો ભક્તિનો માર્ગ રે, ફૂલડાની પાંખડી રે. હાલો મનસુખભાઈ, સંતી ઉપાડો. ખાક છે કદવાના રે બના, માટી છે મિલવાના, થોડા કરો ને અભિમાન, એક દી પવન છે ઉડી જાના. આ સુભાષ, હા.
અરે અરે.
હે માટી સુની સુની મહેલ બનાયા, મૂર્ખ કહે ઘર મેરા. જમણા આવશે જીવને લેવા, જમણા આવશે જીવને લેવા, પડ્યા રે ઘર તેરા. એ માટી સુની સુની મહેલ બનાયા, મૂર્ખ કહે ઘર મેરા.
અરે.
નહીં ઘર તેરા, નહીં ઘર મેરા, તોય મરણ કેરી આશા. વાહ મનસુખભાઈ, વાહ.
અરે અરે.
એ દાદાને પહેરો, ઝીણાને પહેરો, પહેરો મળ આશા. રૂપિયે ગજ મસરું પહેરો, તોય મરણ કેરી આશા.
અરે અરે.
એ ખાક में खप जाना बना, माटी से मिल जाना. થોડા કરો ને અભિમાન, એક દી પવન સે ઉડી જાના.
ભાઈ ભાઈ.
એ
અરે.
માતા રે તારી જન્મ જુએ, દેવી જુએ બારમાસા. ઘરની ક્રિયા તેરતી રૂએ, કરે મિલન કેરી આશા.
અરે અરે
એ એક દિન જીવો તમે, દો દિન જીવો, જીવો વરસ પસાસા. કહત કબીરા સુનો ભાઈ સાધુ, સહત કબીરા સુનો ભાઈ સાધુ, તોય મરણ કેરી આશા, તોય મરણ કેરી આશા.
અરે અરે એકાદું સલતીમાં થઈ જાય.
હાલો મનસુખભાઈ, સલતીમાં.
હાલો.
આવા પીરને પુકારે રે મુંજા બાવરા રે. અને સતી તમારો જુઓ ધર્મ સંભાળો રે. હા,
અરે અરે
આવા પીરને પુકારે રે મુંજા બાવરા રે.
અરે અરે ઓય, ના ના, હજી એક ફરમાઈશ બાકી.
બોલ સતગુરુ ભગવાન.
અરે એટલે એક ફરમાઈશ બાકી છે.
એટલે આવા મોઢામાં માવાનો કોકો હળવે હળવે કેટલો વ્યૂ. એટલે આવા આવા વિના વગર.
એલા એલા એક ફરમાઈશ બાકી છે.
એ વિને આવી તો રૂપિયાનો બે વરાય એટલે આમ તો જો
હા,
એટલે એ હારું હું બને તો
ભારે કરી મનસા.
એટલે અમારે આ પણ તમે બાકી બહુ
હા મનસા ગીતો ઠીક, પણ બાજુ આ અવાજ કા શું આવે કે તે કા સેટિંગ કર્યું?
અહીંયા સોરો હતો ને. ના ના,
મારે ખેંચે છે બહુ શેઠ હોય.
હાલો હાલો, હવે અમારે મજીરાના માસ્ટર વિનાભાઈ આવી ગયા.
લાઈવ છે, ઉતારતો નથી.
એવું છે,
આ લાઈવ છે પ્રોગ્રામ, સ્ટેજ પ્રોગ્રામ લાઈવ.
એવું હુતા હુતા
લેતા લેતા એક બે
હાલો, અમારે આ ભાઈની ફરમાઈશ છે, તમને જો મજા આવે તો શેર કરજો,
લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો.
જરૂર કરજો. અને ઠીકરિયાળાના મહારાજના જય સીતારામ. હાલો હાલો વિનાભાઈ, થોડુંક સાઉન્ડ આપો તો. હા,
આમ ફેરવી નાખો એટલે આવી જાય.
થોડુંક આપો.
બસ રેડી રેડી.
રેડી રેડી, હા.
પ્રથમ પેલા કોને સમરીએ અને કોના લીધે નામ?
અને હો પિતા.
હો માત પિતા ગુરુ આપણા, બોલીએ લખ પુરુષના નામ જી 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 જી.
તો સદાય ભવાની સાય રહો અને સન્મુખ કરો ગણેશ.
અરે
ઓ પંચદેવ બલ રક્ષા કરો, બ્રહ્મા વિષ્ણુ મહેશ જી જી જી. તો રામ નામ રટતે રહો અને મનમાં રાખી ધારણ ધીર, કોઈ દીન કાર્ય સુધારશે.
અરે
ઓ કૃપા સિંધુ રઘુવીર જી જી જી. તો જય સર્વદાજો સ્વર્ગમાં અને હૈયું રાખજો હાથ. સરદાપુરની શેરીએ બનીશું ભાતની હોતવાર.
અરે અરે
બોલો કૃષ્ણ કનૈયા
લગન નગર સાખી થોડી ગાવાની હતી.
એમાં
એમ નો હાલે બાપુ. આ ડાયરો તમે જુઓ, આ ભજન સાંભળવા બેઠો છે અને ઓઠીકણ દઈને ગામનો ચોરો જેમ રેડિયામાં કાર્યક્રમ આવતો હતો અને એમ અહીંયા કને ભેગા થયા હતા, પણ બાપુએ જય બોલાવી દીધી. આપણે ફરીને એને આગ્રહ કરશું અને એક ભજન લલકારે. અરે બાપુ,
અમને અમને અમારી કાયા તણો નહીં વિશ્વાસ, પારકાના આવા ગુણ રે દિલડામાં ન લાવજો રે.
અરે બાપુ, અરે
મને બાપુ થોડું ઉપડી ગયું.
હા, અરે અરે હાલવા દે, હાલવા દે, હાલી દે, લગભગ પગી જશે.
નેવા તારા નમિયા એ ભીતું ગળવા લાગી રે હોજી, ગળવા લાગી આ મંદિરિયાની પછી ગળવા લાગી આ મંદિરિયાની પછી પારકાના અવગુણ રે.
દિલડામાં ન લાવીએ.
અરે અરે બાપુ અરે.
હંસોરા હાલ્યો હે કાયા માથે, પિંજર એના મેલી છોડી હાયો માન સરોવરની પાળ, છોડી હાયો માન સરોવરની પાળ. પારકાના અવગુણ રે દિલડામાં ન લાવીએ.
અરે બાપુ અરે.
આમાં કોઈ નરવો એ હીરા માણે મોતી રે હોલી, મારા હરિજનો હીરલા પણ હાર, મારા હરિજનો હીરલા પણ હાર. પારકાના અવગુણ રે દિલડામાં ન લાવીએ. ગુરુના પ્રતાપે હે લેખી રામ બોલ્યા રે હોજી, જેઠી રામ ગત ગંગાજીના દાસ, જેઠી રામ ગત ગંગાજીના દાસ. પારકાના અવગુણ રે દિલડામાં ન લાવીએ. હાલો મનસુખભાઈ, શક્તિ ઉપાડો.
અરે અરે.
એ અમને વાલા રે ગુરુજી અંતરમાં આધો બન થઈ રે લડાવું હે મારા રે જંતરમાં. હે અમને ગુરુજી વાલા રે અંતરમાં આધો બન થઈ રે લડાવું હે મારા રે જંતરમાં. જવના સવજી રે એમાં હે બીજ નથી જુદું વાલા જળના સવ જીવ રે એમાં, હે બીજ નથી જુદું વાલા એ જેનું તાલકું વધી જાય એ ગરુના આતરમાં આજો બન થઈ રે લડાવું મારા રે જંતરમાં, મારા રે જંતરમાં.
અરે બાપુ અરે.
વાહ મનસુખભાઈ વાહ. શું વલ્લભભાઈ આ હોય ચાર્જિંગ વગરના લઈને આવ્યા.
થોડુંક પાછળ આવો છો એમાં કરતા એમાં.
હા અરે હકા બાપુ કહું છું, આ પ્રોગ્રામ તો આપણે કર્યો.
હા બોલો બોલો. હા ઠાકોરજી લખે ભગવાન સુખી રાખે.
હા હા ઠાકોર,
વલ્લભભાઈ તમને ભગવાન જાજુ દે. ઠાકોરજી લખે.
આ પ્રોગ્રામ આપણે કર્યો, તમને મજા આવી કે ન મજા આવી?
બહુ મજા આવી બહુ.
હા, આ મિત્રો જે જોતા હોય એને મજા આવી તો કોમેન્ટમાં જરૂર લખજો. આ અમારે ગામના ઠીકરિયાળા ગામના રામજી મંદિરના પૂજારી છે અમારે, હા મહારાજ છે, અને એને ભજન ગાયા, તમને કેવા લાગ્યા એ જરૂર તમે બતાવજો.
મહારાજ
હવે પછી ક્યારે આપણે આ પ્રોગ્રામ કરશું
આમાં ચાર્જિંગ ખૂટી રહ્યું નકર હજી બે બે ત્રણ ભજન ગાવાના હતા. મને મજા આવી.
એમને?
હા
હા, આ આપણે મુકેશભાઈ એમ કે છે કે હા બાપુ હા
એવું કીધું. વાહ મુકેશભાઈ વાહ.
હા હકા કાકા હા ના હા હકા હા નથી ભાઈ. હા ભાઈ, એ લખો તો તમે ભલે લખો, પણ તમે લાઈક નથી આપી એટલે લાઈક દઈ દીજો. હા આ પ્રોગ્રામ કેવો લાગ્યો? અને અત્યારે બપોરનો સમય છે અને બધા આ ડાયરો, આ રંગીલો ડાયરો અહીંયા ભેગા થયા હતા, અને પછી આ કે ભજનનો પ્રોગ્રામ નાનો એવડો ગોઠવી નાખી.
પાણી ફૂટતા ગોળો મૂકી.
હા, અને અમારે એક બે ભાઈઓ તો ગયા હે કાંઈક શું ઠંડુ લેવા ગયા?
હા ઠંડુ લેવાય.
હા હા
મહારાજ આવ્યા છે એમને એમ ખરાબ ઉપર પૈસાનો ઢગલો કરી દીધો.
હા
વલ્લભભાઈ ને ભગવાન જાજુ દે, સુખ શાંતિ દે.
ઠંડુ પી પછી.
હા તમે
અમારે આ ભા ઘર માલિક રહ્યા એ કહેશે તમે ઠંડુ પીવો ત્યાં ચાર્જિંગ થઈ જાય, પાછા બે ભજન ગાય નાખો.
હા જો ભજન ગાવાનું એને એટલો આમ અંદરથી ને આમ આમ ઉભરો આવે જેને ચા બનાવી હોય અને ચામાં પાકે ધીમે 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 ચા પાકતો હોય અને પછી ઉભરો આવે કે હળહળાટ કરતો ઉભરો આવે કે હા, એવો આ મહારાજને ભજન ગાવાનો ઉભરો આવે છે.
હમ એવો અમારા મહારાજ ને ઉભરો આવ્યો.
તમારું શું કેવું છે બાપુ?
ના ના, એ હાસું છે, ખોટું નથી.
હા, એ પૈસા તમે લઈ લીજો, તમારી ઉપર ભજન ગાવાથી એને આવ્યા છે.
ના ના, હા, ના ના, એ હાસું તમારું.
હા, એટલે એ પૈસામાં હક તમારે.
એમ ઠાકોરજી રાખે, ભગવાન સુખી રાખે વલ્લભભાઈ ને.
હા, ઠાકોરજી રેવો ભગવાન છે. હાલો મિત્રો, હે ને એક ફોન આવી ગયો તો, એટલે ઘડીક વાર એવું થયું કે અમારે ઠંડુ પીવું છે. મુકેશભાઈ એમ કહે છે કે તો વી આવો હવે ઠંડા વાળા રસ્તામાં, એનો જ ફોન આવી ગયો તો. એટલે લાઈવમાં છે ને જરાક મિસ્ટેક થઈ હતી.
એટલે આટલા વલ્લભ ને બીજું છે ને મુકેશ ને બીજું, બે નોખા નોખા આપડા માયા.
શું? હા હા, હવે આપણે હે ને અત્યારે લગી ભજન ગાયા, એટલે આ વલ્લભભાઈનું મકાન છે. આ એના આ મકાનમાં જે ફળિયું રહ્યું ને એમાં આંબો છે, આંબામાં મોર પણ આવી ગયો છે. અને અહીંયા અત્યારે બાથરૂમનું કામ ચાલુ, લાદી લગાડવાનું કામ ચાલુ છે. અત્યારે કારીગર જમવા બેઠા છે. હા, તમને ઝૂમ કરીને દેખાડું, જો દેખાતું હોય તો કોમેન્ટમાં લખજો. હા, જો હા, બાથરૂમનું કામ ચાલુ છે. આ મકાનનું જે કામ કરવાનું છે, પ્લાસ્ટર, લાદી, સિમેન્ટ, રેતી બધું આવી ગયેલું પડ્યું છે, પણ બાથરૂમનું થઈ જાય ને એટલે પછી આ મકાનનું કામ કરવાનું છે. હા, ઓલા ફર્નિચર વાળા બહુ ઉતાવળ કરે, કલર વાળા બહુ ઉતાવળ કરે છે. હા મિત્રો, લાઈક કરી દીજો, ફક્ત લાઈક બે જ છે. હવે તમને આંબામાં મોર દેખાડું. જો આંબામાં આ આવી રીતનો મોર આવી ગયો છે. પછી વલ્લભભાઈ કેરી ખાવા દે કે ન દે, પણ અત્યારે આપણે આ મોર આવી ગયેલો જોઈ લેવી.
અત્યારે ભજન ગાવા દે છે.
હા, અત્યારે
આજ તો મોજમાં આવી ગયા છે, અમને ભજન ગાવાની છૂટ દીધી.
હવે પાછો કેમેરો આપણી તરફ કરવી. અને આ ઠંડા વાળા આમ જો ઠંડુ લેવા ગયા હતા ને સોડા વાળા, એ પણ આવી ગયા છે. હા હા, અને આ મહારાજને ફોન આવી ગયો છે.
એટલે આ તો લક્ષ્મણ રઘુ કઈ કેવા માંગે.
હવે તમે ફોન ફોન ઉપાડ.
જય સીતારામ.
જો કઈ લઈ આવ્યા છો ભાઈ?
બોલો બોલો.
Thums Up.
Thums Up.
એ હજી મારે વાવવાની વાર છે, બે ત્રણ દી કરી ને તપે કાંઈક.
એમાં ઓલું કૂપન આપ્યું કે નહીં? કઈક બુલેટ છે.
બુલેટ આપવાનું.
હું તને ફોન કરીશ.
હા, લકી ડ્રો માં
લકી ડ્રો.
માનસુખ કાકાનું લાય જોયું ને ભલામણ અત્યારે ખરાબ ઉપર ત્રણ ભજન મેં લલ કર્યા. ત્રણ
કોણ છે? લખમણભાઈ હે?
લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ માલકિયા વલ્લભભાઈ ના ઘરે બેઠા છે. તો હજી લાઈક કરીને જો મનસુખ કાકા નું હમણાં જો તને બતાવી એમ.
તો આવી જા, ઠંડુ પીવો. હાલ ઠંડુ આવી ગયું હે.
હા, ઠંડુ પીવું હોય તો હાલ આવી જા. કેટલેક છો?
કોણ?
હા તો આય ભાઈ વલ્લભ કાકા ઘીરે હો.
એક થાળી મૂકો આવીને પેલા કે થાળી કંઈક નહીં ભજન માં.
હા, અત્યારે લગી ભજન નો પ્રોગ્રામ ચાલુ હતો, એટલે કે હવે આપણે થાળી તો કઈ મૂકી નથી.
હે રવિ કાની લે હતું ડબલું હતું ને.
હા હતું.
અને હવે મુકેશભાઈ આવતા લાગે છે.
જો હવે એને બેહાર્યો. જય ગુરુ મહારાજ.
જો આ બાપુને હવ પેલો આ ઠંડાનો આમ સોડાનો ગ્લાસ આપ્યો હે. એટલે મને પછી છેલ્લે આપજો ને, આ જરાક વધારે ભરી નહીં.
લ્યો હવે તમને
હવે તો હાલશે એટલો.
થોડાક દી થાય તા
આના.
પછી ઠરી જાય, ગરમા ગરમ પી લે.
થોડાક દી થાય તા ગાડી લઈને રખડે, થોડાક દી થાય તા બુલેટ લઈને રખડે, થોડાક દી થાય તા
હાલો મિત્રો, હવે ઠંડુ પી લેવી અને ફરી મળીશું હવે આવતા લાઈવમાં.
થોડાક દી થાય પિંજરામાં
ત્યાં સુધી રજા લઈએ. હાલ.